નમસ્કાર, ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. હું છું Rajnish Makwana, દિવ્યાંગ માહિતી કેન્દ્ર, સોશિયલ મીડિયા ન્યૂઝ. મિત્રો, સરકાર દ્વારા હાલ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે ખૂબ સરસ મજાની એક યોજના લાવ્યા છે, તેની સંપૂર્ણ વિસ્તારવાઇઝ હું માહિતી આપીશ. તે પહેલાં મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારા વીડિયો દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો સુધી પહોંચાડજો, જેથી દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો આનો લાભ લઈ શકે. મિત્રો, આ યોજનાનું નામ છે ટુ વ્હીલ ખરીદવા સહાય યોજના. તેમની અંદર તમને સરકાર તરફથી પચીસ હજાર અથવા સ્કૂટરની ખરેખર કિંમતના પચાસ ટકા રકમ ઉપર બેઝમાંથી ઓછામાં ઓછું તે પચીસ હજાર સહાય મળવા પાત્ર છે. હવે આની વિસ્તૃત માહિતી હું મિત્રો તમને આપીશ કે મિત્રો, ટુ વ્હીલ ખરીદી સહાય યોજનાની અંદર તમે કોઈ પણ ટુ વ્હીલ ખરીદી શકો છો. માન લો કે હીરો હોન્ડા છે, એક્ટિવા છે, સ્પ્લેન્ડર છે કે એક્સેસ છે, કોઈ પણ ટુ વ્હીલ, બુલેટે પણ ખરીદી શકીશો. એટલે એવું નથી કે આપણે ઇલેક્ટ્રિક ગાડી જ ખરીદી શકીએ. એટલે આ યોજનામાં ઘણો બધો સુધારો કર્યો છે. એટલે સરકાર તરફથી તમને ટુ વ્હીલ ખરીદી કરવા માટે આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. પણ આ ખરીદી કઈ રીતે કરી શકશો, આની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, આનું ખરેખર મર્યાદા શું હોય છે, તેની હું તમને આ વિગતવાર આ વીડિયો મારફતે માહિતી આપીશ. મિત્રો, આ પહેલાં કોઈ પણ દિવ્યાંગ ભાઈ બહેન છે કે જેમને ચાલીસ ટકાથી વધુ અસ્થિ વિષયક દિવ્યાંગતા ધરાવતા અસ્થિ વિષયક દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ ભાઈઓ બહેનોને આ લાભ મળી શકે છે. એની એક ઉંમર મર્યાદા છે, અઢારથી પચાસ વર્ષની ઉંમર મર્યાદા છે, તે અંદર આ લઈ શકે છે અને આ યોજનાનો તમને પચીસ હજાર બેનિફિટ મળવા પાત્ર છે. હવે મિત્રો, આ યોજના તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઈ સમાજ કલ્યાણ પોર્ટલની અંદર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે, ઠીક છે? અને ઈ સમાજ કલ્યાણ પોર્ટલમાં આપણે તમે ઘણા બધા એપ્લિકેશન આપેલી છે, સંત સુરદાસ યોજનાની છે, બસ પાસની છે, ઘણી બધી ઓનલાઈન લગ્ન સહાય યોજનાની છે. આ એ જ પોર્ટલની અંદર તમારે આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે, એટલે અરજી કરી શકશો. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે. મિત્રો, આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનોને પણ આરટીઓમાંથી ડ્રાઇવિંગ લાઇસન્સ મળે છે. આપણે સાઈડ વ્હીલ સાથે દરેક લોકો ગાડી ચલાવીએ છીએ ટુ વ્હીલમાં, ઠીક છે? એટલે આપણને દિવ્યાંગને પણ લાઇસન્સ મળે જ છે. એટલે તમે દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો ટુ વ્હીલ યોજના માટે પણ ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે. હવે મિત્રો, આની અંદર ઓનલાઈનની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે? જ્યારે તમે એચજેઈડી સાઇટ એટલે કે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી કરશો, રેડી, તો એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે? તમારે રહેઠાણનો પુરાવો એટલે કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, કોઈ પણ તમારે રહેઠાણનો પુરાવો દેવો પડશે. ઉંમરનો પુરાવો એટલે શાળા છોડ્યાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો. પછી વિકલાંગતાનું સર્ટિફિકેટ એટલે કે જિલ્લા સિવિલ સર્જન દ્વારા તમને જે પણ હેન્ડીકેપ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે, ડિસેબિલિટી સર્ટિફિકેટ, યુડીઆઈડી કાર્ડવાળું, ઠીક છે, યુડીઆઈડી માન્ય, ઠીક છે, તે તમારે જોડવાનું રહેશે. અરજદારની સાઇન એટલે આપણી સિગ્નેચર, આધાર કાર્ડ જે આપણે નોર્મલ બધા પાસે આધાર કાર્ડ છે તે, અને ડ્રાઇવિંગ લાઇસન્સ, કારણ કે આ યોજનાનો લાભ લેવો છે તો ડ્રાઇવિંગ લાઇસન્સ જોડવું ફરજિયાત છે. અને બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ અથવા રદ કરેલ ચેકની ઝેરોક્સ કોઈ પણ તમારે ઓનલાઈન જોડવાનું રહેશે. આ યોજના ઓનલાઈન અરજી કર્યા પછી ડ્રો કરવામાં આવશે. ડ્રો કર્યા પછી તમારું નામનું સિલેક્શન આવશે. સિલેક્શન કર્યા પછી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા લેખિત જાણકારી તમને આપવામાં આવશે, એટલે ઘરે કુરિયર દ્વારા જાણકારી આપવામાં આવશે અથવા ટેલિફોન મારફતે તમને જાણકારી આપવામાં આવશે કે હવે તમે ગાડી ખરીદી કરી શકો છો. ત્યારબાદ જ તમારે ગાડી ખરીદી કરવાની છે. અને ગાડી ખરીદી કરવા માટે એટલે કે તમારી અરજી મંજૂર થઈ ગયા પછી તમને લેટર આવ્યા પછી ત્રીસ દિવસની મુદત આપવામાં આવશે અને તમારી કન્ડિશન પ્રમાણે કદાચ તમને સાઠ દિવસ આપવામાં આવશે. એ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નિર્ણય એમનો આખરી હોય છે તમારી અરજીને ફોલો પ્રમાણે, ઠીક છે. એટલે વિધિન તમારે ત્રીસથી સાઠ દિવસની અંદર તમારે લેટર આવ્યા પછી, જાણ કર્યા પછી જ તમારે ગાડી ખરીદી કરવાની છે. રેડી? હવે અરજી મંજૂર થઈ ગયા પછી લાભાર્થીને પહેલાં તમારે પ્રથમ તમારે તો પૈસા પ્રથમ કોઈ પણ જ્યારે બાઇક ખરીદી કરવા જાઓ છો કોઈ પણ ડીલર સાથે, કોઈ પણ શોરૂમની અંદર, તો તમારે પ્રથમ તમારા જ પૈસા અંદર નાખવાના રહેશે. પછી સરકાર દ્વારા તમને સીધા એકાઉન્ટની અંદર ડીબીટીમાં દ્વારા તમને જમા કરાવવામાં આવશે. હવે મિત્રો, કોઈ પણ ટુ વ્હીલ ખરીદી કરો તો ખાસ ધ્યાન રાખજો, લાયસન્સ તમારી પાસે કમ્પલસરી હોવું પડવું જરૂરી છે. અને દિવ્યાંગ છો તો મોટાભાગે જે પણ આપણે દિવ્યાંગતાના આપણને જે બેનિફિટ મળે છે ટુ વ્હીલ ખરીદી કરવાની યોજનાની અંદર, એમાં પણ આપણે બેથી ત્રણ હજાર રૂપિયા માઇનસ થાય છે. કોઈ પણ આપણે વિકલાંગતાના પાસિંગમાં આપણે લેવી તો એમાં પણ આપણને ત્રણ હજારનો માઇનસ સરકાર આરટીઓ દ્વારા આપણને બેનિફિટ મળે છે. એટલે કોઈ પણ શોરૂમની અંદર ઓનરશીપ દિવ્યાંગજનની અંદર તમારે ગાડી લેવાની રહેશે.
એટલે આપણે કોઈ પણ બાઇક ખરીદો તો તેમને આરટીઓના જે પણ એજન્ટ, સોરી, જે પણ શોરૂમના એજન્ટ હોય, રેડી, તો એમને કહેવાનું કે ભાઈ, અમારું જે ગાડી છે તે ઓનરશિપ દિવ્યાંગ છે, આઈસી પાસિંગની સિરીઝ બંધ થઈ ગઈ છે, સરકારે બંધ કરી દીધેલી છે, એટલે તમારે એના બેનિફિટ તો આઈસી જેવા જ મળવાના છે, ખાલી સિરીઝ બંધ થઈ છે. આ એક વેરી ઇમ્પોર્ટન્ટ છે, સિરીઝ બંધ કરવામાં આવી છે. બાકી તમારો જે વ્હીકલ છે, રેડી, એ એડેપ્ટિવ ટાઈપની અંદર રજિસ્ટર કરવાનું, એટલે દિવ્યાંગ એડેપ્ટિવ ટાઈપની અંદર રજિસ્ટ્રેશન કરવાનું, એટલે બધા બેનિફિટ મળશે. એટલે તમારે બે ત્રણ હજાર એ પણ માઇનસ થઈ જશે, આરટીઓના ટેક્સ છે, કોઈ પણ જે રેડ કોર્પોરેશનના ટેક્સ એ પણ માઇનસ થઈ જશે. એટલે આ ખરીદી કર્યા પછી તમારે બાઇક સાથેનો તમારો ફોટો, બીજા નંબરમાં કે જે પણ બિલ છે, એક લાખ રૂપિયાની ગાડીનું બિલ હોય તો એક લાખ રૂપિયા ગાડીનું બિલ અને જે ઓનરશીપ છે, જે શોરૂમ છે, એનો એક લેટર જોશે કે આ અહીંયાથી ગાડી ખરીદી છે, એનો ઓનરશીપનો લેટર. ત્યારબાદ તમારે આ ગાડી ત્યાં તમારે ડોક્યુમેન્ટ જમા કરવાના રહેશે સમાજ સુરક્ષા ખાતાની અંદર. રેડી? તો આ જે પણ મેં માહિતી આપી છે સંપૂર્ણ વાર વિગતવાર, તે ખાસ ધ્યાન રાખજો. હવે તમે ફોર્મ ભર્યા પછી તમે એવું ન સમજતા કે ભાઈ મને મારે ગાડી ખરીદી જ લેવાની. નહીં, તમારે ગાડી ખરીદવામાં તમારું નામ આવે, તમારે ઘરે લેટર આવે અથવા જિલ્લા સમાજ સુરક્ષા ખાતાનો તમને કોલ આવે પછી જ ખરીદી કરવાની, તે પહેલાં નથી કરવાની. આ યોજના હર વર્ષે બહાર પડશે. જ્યારે આ યોજના બહાર પડે પછી વિધિન તમને પંદર વીસ કે મહિનાનો જે ટાઈમ આપે છે એ સમયગાળાની અંદર તમારે અરજી કરવાની. એ અરજી કર્યા પછી તમારું નામનું સિલેક્શન આવશે, ત્યારબાદ જ તમારે ગાડી ખરીદી કરવાની, તે પહેલાં ગાડી ખરીદી કરવાની નથી. મિત્રો, ઘણા દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે લાયસન્સ ન હોય, ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય, તો મારી એક નમ્ર અરજ છે, દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે લાયસન્સ ઓનલાઈન અરજી સારથી ડોટ કોમમાં પોતે જાતે પણ કરી શકે છે. કોઈ પણ એજન્ટ રાખવાની જરૂર પણ નથી. પણ જે હા, એની જે પણ ફી થતી હોય ટુ વ્હીલ કરો, ટુ વ્હીલ માટેનું કે ફોર વ્હીલ માટેનું, આરટીઓ માન્ય માટે આપણે લાયસન્સ માટે જે યોજના છે કે દરેક લોકોને રોડ ઉપર સેફ્ટી માટે ગાડી હાંકવી હોય તો લાયસન્સ હોવું કમ્પલસરી છે. એટલે લાયસન્સ તો તમારે ફરજિયાત તમારે કાઢવું જ પડશે, ત્યારબાદ જ આ બેનિફિટ બધાય મળવાપાત્ર છે. હવે લાયસન્સ કઈ રીતે કાઢવું એ હું નેક્સ્ટ મારો એક જનરલ વીડિયો બનાવીશ, હું તમારી વચ્ચે શેર કરીશ કે આ રીતે લાયસન્સની એપ્લિકેશન છે ને સંપૂર્ણ માહિતી તમને હું દિવ્યાંગ લાયસન્સની માહિતી હું તમને આપીશ. તો મિત્રો, ખાસ દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો આ યોજનાનો લાભ લેવામાં આવે અને મારો વીડિયો વધુમાં વધુ દિવ્યાંગજન સુધી પહોંચે. અને મારી આ ચેનલ છે યુટ્યુબ Rajnish Makwana, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વધુ વિગત માટે મારો સંપર્ક કરી શકો છો, પણ સાંજે સાતથી દસના સમયમાં, કારણ કે ઓફિશિયલી વર્કમાં હોય તો સ્વાભાવિક હું વાત નહીં કરી શકું, પણ મને મેસેજ ડ્રોપ કરી શકો છો. એટલે આ યોજનાનો સૌથીમાં સૌથી વધારે લાભ લો. ઘણા લોકોને મગજમાં એવું હતું કે તમારે ઇલેક્ટ્રિક ગાડી ખરીદી કરવા માટે જ આ પચીસ હજારની યોજના, પણ સરકાર દ્વારા આમાં ખૂબ સરસ મજાનો સુધારો કરવામાં આવ્યો છે.
કે જીરોથી વીસની અંદર જે નામ હોય, બીપીએલ સ્કોરમાં જીરોથી વીસમાં નામ હોય એને જ પહેલાં મળતું હતું, પણ હવે એમાં એ સુધારો કર્યો. બીપીએલ યાદી નામ, બીપીએલ યાદી રિવોક રિમૂવ કરવામાં આવી છે સંપૂર્ણપણે. એટલે હવે દરેક લોકો આનો બેનિફિટ લઈ શકે છે. આમાં કોઈ પણ પ્રકારની આવક મર્યાદા નથી, આ પણ ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ પ્રકારની આવક મર્યાદા, દરેક લોકો આનો બેનિફિટ લઈ લઈ શકે છે. પણ આ પહેલાં તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે. રેડી? તો આ મારો વિડીયો દરેક દિવ્યાંગજન સુધી પહોંચાડજો, જેથી દરેક લોકોને લાભ મળે, અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.